જય સોમનાથ. સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલ Gujarati Amrutvaniમાં. તો મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થીના વ્રતની કથા વિશે જાણીશું. ગણેશ ચતુર્થી ભાદરવા સુદ ચોથના દિવસે આવે છે. આમ તો 12 મહિનામાં વદ પક્ષની સંકટ ચોથનું વ્રત થાય છે, પણ બધી ચોથમાં આ ભાદરવા માસની ચોથ મહાચતુર્થી ગણાય છે. આ દિવસે ગણપતિ મહારાજનો પુનઃજન્મ થયો હતો, જ્યારે મહાદેવે ગણપતિનું મસ્તક છેદી નાખ્યું હતું અને પછી હાથીનું મસ્તક સ્થાપિત કર્યું હતું. ત્યારથી આ દિવસ ગણપતિના જન્મદિવસથી ઉજવવામાં આવે છે. લોકો આ દિવસથી 10 દિવસ સુધી ભગવાન ગણપતિની મૂર્તિનું સ્થાપન કરે છે અને ગણપતિની પૂજા અર્ચના આરતી કરે છે અને 10મા દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરે છે. આ વ્રત કરવાથી પાર્વતી નંદન રિદ્ધિ સિદ્ધિના દાતા વિઘ્નહર્તા ગણપતિ મહારાજની અસીમ કૃપા આપણા પર સદૈવ રહે છે અને સર્વ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણા બધા દુઃખો હરી લે છે સ્વામી. આ મહાચતુર્થીનું વ્રત કરવાથી બધા સંકટો નાશ પામે છે. એકવાર ગણપતિજી રિદ્ધિ સિદ્ધિ સાથે બ્રહ્મલોકમાંથી આવતા હતા અને કૈલાસ જઈ રહ્યા હતા, ત્યારે દુંદાળા દેવનું ગોળ મોટોલ દેહ જોઈ, તેની લાંબી સૂંઢ જોઈ ચંદ્રદેવ હસવા લાગ્યા અને તેમની ઠેકડી કરવા લાગ્યા. ત્યારે ગણપતિજી ક્રોધિત થઈ ચંદ્રદેવને શ્રાપ આપતા કહ્યું કે તમને તમારા રૂપનું અભિમાન છે તો જાઓ, આજથી તમારી ચમક ઓછી થતી જશે અને કોઈ તમારા દર્શન નહીં કરે. ત્યારે ચંદ્રદેવ તો ગભરાઈ ગયા અને સૃષ્ટિમાં અંધકાર છવાઈ ગયો, હાહાકાર મચી ગયો. ત્યારે ચંદ્રદેવ તો ગણેશજીની ક્ષમા યાચના કરવા લાગ્યા. તેમણે પોતાની ભૂલનો અફસોસ થયો. ત્યારે ગણપતિજી બોલ્યા, મારો આ શ્રાપ મિથ્યા તો નહીં જાય, પણ તમારું રૂપ 15 દિવસ વધશે અને 15 દિવસ ઘટશે એવું હું આજથી કહીશ. અને આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તમારા દર્શન કરશે તો તે કલંકને ભાગી બનશે, પણ હા, બીજના દર્શન કર્યા પછી ચોથના દર્શન કરશે તો તેના ઉપર હું સદૈવ પ્રસન્ન રહીશ. હે ગણપતિ મહારાજ, તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનારને હંમેશા તમારી કૃપા રાખજો. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
તો મિત્રો, મારી આ કથા તમને પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી આવનારા મારા નવા વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. જય સોમનાથ.